ગુરુ પૂર્ણિમાના મહોત્સવ નિમિત્તે ગુરુ ભક્તોએ ગુરુના દર્શન કરી અને આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી ચિત્રકુંડ ચારડા ગામે સંત શ્રી લખનદાસ બાપુના દિવસે દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા ગુરુના દર્શન કરી અને આશીર્વાદ મેળવ્યા હતા ગુરુ પૂર્ણિમાના દિવસે ડીમા ગામ ખાતે સંત શ્રી જાનકીદાસ બાપુના દર્શન માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને ગુરુના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા ગુરુપૂર્ણિમાના દિવસે બાપી મઠ ખાતે અંકિતપુરી બાપુના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને ગુરુના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા ગુરુપૂર્ણિમાના દિવસે કરબોણ ખાતે નાગરવા બાપુના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા ગુરુના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા ગુરુપૂર્ણિમાના દિવસે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી કરબૂણ ખાતે નાગર બાપુના દર્શન કરી આશીર્વાદ લીધા હતા ચારડા ગામના સંત શ્રી રામલખનદાસ બાપુના ગુરુપૂર્ણિમાના દિવસે દિવસે રાજપૂતે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પતુસિંહ રાજપૂત શૈલેષભાઈ પટેલ માર્કેટયાર્ડ ચેરમેન હાજરજી રાજપૂત સહિતના આગેવાનો અને ભક્તોએ ગુરુપૂર્ણિમા દિવસે પોતાના ગુરુના દર્શન કરી અને આશીર્વાદ મેળવ્યા હતા સનાતન સંસ્કૃતિનો અને હિન્દુ સમાજની પ્રજાનો એક વિશેષ તહેવાર છે ગુરુ પૂર્ણિમા ગુરુ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે અને ગુરુ એટલે મોટા અને એની વ્યાખ્યા કરવા જઈએ અને રૂ એટલે જે અજ્ઞાનતામાંથી જ્ઞાન તરફ લઈ જાય એવા ગુરુ જે ગુરુ જ્ઞાની હોય ગુરુ વિદ્વાન હોય ગુરુ શ્રેષ્ઠ હોય વિશેષ્ઠ હોય એવા વ્યક્તિને એવા સંતને એવા મહાપુરુષને આપણે ગુરુની દરજ્જો આપતા હોઈએ છીએ અને એને એના સાનિધ્યમાં જઈને આપણે આશીર્વાદ પ્રાપ્ત કરતા હોઈએ છીએ ગુરુ એ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મે શ્રી ગુરુએ નવા ગુરુ એ બ્રહ્મા છે ગુરુ વિષ્ણુ છે ને ગુરુ મહેશ છેત્રીદેવ પણ ગુરુની અંદર આવતા હોય છે દેવી દેવતાઓને પણ ગુરુ કરાવવા પડતા હોય છે ગુરુ વગરનો વ્યક્તિ નુગરો કહેવાય છે એટલે દરેક મનુષ્યએ જન્મ લીધા પછી ગુરુ જીવનમાં હોવા જોઈએ અને ગુરુ ડગલેને પગલે આપણે ત્યાં વ્યવહારમાં રહેલા છે આપણે ત્યાં પાંચ પ્રકારના ગુરુઓ છે પહેલાં તો માતા પિતા ગુરુ છે પછી શિક્ષા ગુરુ છે પછી ગોર મહારાજ ગુરુ છે પછી સદગુરુ છે એમ જેના જોડેથી આપણે જેવી શીખ પ્રાપ્ત થતી હોય છે એવા આપણને ગુરુ મળતા હોય છે ગુરુ દત્તાત્રેયે પોતાના અનેક ગુરુઓ બનાવ્યા હતા જેમને જોડેથી એમને શિક્ષાઓ પ્રાપ્ત થઈ હતી એવી જ રીતે આપણા જીવનમાં પણ ગુરુનું ખૂબ મોટું મહત્વ છે આજે ગુરુ પૂર્ણિમા છે આપ બધાને અમારા તરફથી ગુરુ પૂર્ણિમાની ખૂબ ઘણી હાર્દિક શુભકામનાઓ શુભેચ્છાઓ શુભ આશીર્વાદ સૌનું કલ્યાણ થવો સર્વે ભવંતુ સુખીના સર્વે સંતુ નિરામય સર્વે ભદ્રાણી પસંતુ મહા દુઃખ ભાગ ભવેત ધરણીધર ભગવાન ગી જય